જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે છે સાતમ, એટલે પરમ દિવસે, તો આજે છે નાગપાંચમ. તો જો મેં આજથી હવે સાતમની તૈયારી કરવા માંડ્યા છે અને હું બનાવું છું વાનવા. જો ચણાના લોટના વાનવા છે અને આજે એટલા આપણે બની ગયા છે અને મસ્ત જો આપણે વાનવા બનાવી છે અને આગળ જો તળવાના છે. અને અમારો ફૂલ વિડીયો જોવો હોય તો અમારું બ્લોગ ચેનલ છે કેમ goswami vlog, તેમાં જજો અને સર્ચ કરજો, જોજો તમે કે મસ્ત આખો વિડીયો એમાં આવી ગયો છે. તો હાલો વાનવા ખાવા બધા.